આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા સરમાએ મહાત્મા ગાંધીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ આપી અને આસામી ડાયસ્પોરા સાથે મુલાકાત કરી. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા સરમાનો જાપાન પ્રવાસ સાંસ્કૃતિક અને ભાવનાત્મક રીતે મહત્વપૂર્ણ હતો. તેમણે ટોક્યોમાં મહાત્મા ગાંધીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ આપીને જાપાનમાં વસતા આસામી સમુદાય સાથે સંવાદ કર્યો. મુખ્યમંત્રીએ મહાત્મા ગાંધીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને શાંતિ અને અહિંસાના મૂલ્યોને યાદ કર્યા. સરમાએ કહ્યું, મહાત્મા ગાંધીના વિચાર સીમાઓને પાર કરે છે. સત્ય અને અહિંસાનો તેમનો દ્રષ્ટિકોણ આખા વિશ્વને પ્રેરણા આપે છે, જેમાં જાપાન પણ સામેલ છે. મુખ્યમંત્રીએ જાપાનમાં વસતા આસામી સમુદાયના સભ્યો સાથે મુલાકાત કરીને તેમના પ્રશ્નો સાંભળ્યા અને આસામના વિકાસમાં તેમનું યોગદાન આપવા માટે આહવાન કર્યું. સરમાનો આ પ્રવાસ જાપાન સાથેના સંબંધોને મજબૂત બનાવવાના પ્રયત્નોનો ભાગ છે. ખાસ કરીને ઉત્તર પૂર્વમાં માળખાગત વિકાસ માટે જાપાન મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. આ પ્રવાસે આસામના વૈશ્વિક સમુદાય સાથેના સંબંધોને મજબૂત કર્યા અને આંતરરાષ્ટ્રીય સહયોગ માટે નવા માર્ગ ખોલ્યા.